આ જો.
હાય ફેમિલી.
જો, આપણે અશોકભાઈ મશીન ચાલુ કરી દીધું છે અત્યારે. ધીમું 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 ધીમું. શું બહુ મસ્તીનું ક્યુટ ક્યુટ શું. આપણે મેળ આવે તો આની અંદર નાવા, આવા ઉનાળામાં ઠંડા પાણીમાં નાતા હોય. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કાંક આજ આપણી ગુડ મોર્નિંગ કાંક આવી થાય છે, તમે જોઈ શકો છો. કપાસ અને વાડીનો નજારો કાંક આવો છે. આવું કાંક ગુડ મોર્નિંગ છે. તો વાડીએ પહોંચી ગયા છે આપણે ને આપણું કાંક આવું ગુડ મોર્નિંગ છે. તો કેમ છો તમે બધા? મજામાં છે? ગાય માતાનું નાનું એવું વાસરડીનું બચ્ચું, બહુ મસ્તીનું ક્યુટ ક્યુટ છું. તો કાંક આવી આપણી ગુડ મોર્નિંગ થાય છે. તો હાલો, તમને બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. અને જોશો મોટા બાપુ મેળિયા ચડીને, મેસડે ચડીને બેઠા છે. જોશો મેસડેથી જ મહેશભાઈ, આજ બધી ફેમિલી આખી વાડીએ ભેગી થઈ છે, થવાની છે. તો જો બચ્ચા પાલટી, બચ્ચા પાલટી ગાય માતા. આ આપણું મશીન અને આ કાંઈક કુવાનો નજારો છે. આજ આપણે મેળ આવે તો આની અંદર નાવા ઉતરવાનું છે કુવામાં.
ઈ ના પાથરેલો છે.
મસ્તીનું વાડી એક ગુલાબનું ફૂલ ખીલું છે, તમને બતાવું. જો મસ્તીનું ગુલાબનું ફૂલ ખીલું છે. તો આવો કાંક નજારો છે વાડીઓનો. અને વાડીઓનો નજારો કાંક આવો છે, તમે જો લીલું સમ. આ છે સેતુડી, પણ હજી સેતુડા બેતુડા કાંઈ આવ્યા નથી. આ છે જમરૂકડી છે. કાતરા ખાવાની વાડીની મજા આવે, પણ કાતરા હજી કઈ થયા નથી. થાય પછી ખાવું આપણે કાતરા બાતરા.
ખાલી અહીંથી હેન્ડલ માર્યું હોત ને તો એ ચારા પાઈ લેત. આડી આડી એને પાઈ શીખતા.
કોણ મશીન ચાલુ કરવું હોય તો વેલા હેર હવાય ને, એટલે કે વેલા હેર પાણી પતી જાય.
બે દી પરબ હોય, એકાદ દી એમ પેલું કરાય.
હા તે હાલે હાલે ભાઈ હાલે. આવા કાંક લીંગરા છે વાડીના.
હવે તું કેને તમે ત્રણે જ નથી કહેતી.
લીંગરા જો તમે કાંક આવા છે, એવડીના લીંગરા કાંક આવા છે. લીંગરા તો લીંગરા કહેવાય. મારા મહેશભાઈએ કપડાં ચેન્જ કરી લીધા છે અત્યારે ખેતરમાં કામ કરવા માટે. કપડાં બપડા ચેન્જ થઈ ગયા છે, એટલે હવે કમ્પ્લીટ વાડીનો નજારો. હવે પાણી પાણી ખેતરમાં સડી લે. કપાસ કવડે છે બહુ. નાવું છે તારે કુંડામાં? નાવું છે? હાલો તો હવે કામ બામ કરીએ, મશીન મશીન ચાલુ કરીએ, પાણી વાળીએ તો એ પાછા મળીએ. આપણે અશોકભાઈ મશીન ચાલુ કરી દીધું છે અત્યારે. ધીમું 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 ધીમું. જો ધીમું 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 મશીન હાલતું હોય, એની વાડીનું પાણી આ ખેડૂત ભાઈ પાણી વાળતા હોય. આ ઓલા એલપીજી ગેસથી હાલે કે ન હાલે મને કોમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો, કેમ કે આ ડીઝલ તો બહુ મોંઘું પડે, એટલે હાલે કે ન હાલે મને જરૂર કહેજો તમે. તો હાલો ખેતરની વસાળે જાય, પાણી પાણી વાળીએ. અશોકભાઈ નળીથી શું કરો છો? અશોકભાઈ નળીથી ઝાડવા પાવશો? આ ઝાડવા પાવાના છે તો અશોકભાઈ થોડાક ઝાડવા પાઈ દે. આ જમરૂકડી સેતુડી ને એવું છે તો પાઈ દે. અને આપણે આ કુંડો ખાલી કરવાનો છે તો બે નળીઓ મૂકી દીધી કુંડામાંથી બારીયું. આ જો, આ જો, આ જો,
હાય ફેમિલી.
જો, આ જો છોકરાઓ, આ દાઢી વાળું છોકરું છે નાનું. હા જો તો વાસડું
હવે મસ્ત સીન આવશે.
તો કેવું નાનકડું એવું છે, છોકરાઓ રમાડે.
હાલો બાંધ દેવાલ, હાલો બાંધ.
આ અમારા મોટા બાપુ છે. વાડીઓની મોજો જો આવી હોય, નાની એવી ફેમિલી હારે બેઠી હોય અને ખરેખર મજા જ આવ્યા કરે. આ ટૂટુ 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 ચાલુ જ રાખે. અલા બે દાંતુ તે બે દાંતુ એવા બે દાંતુ. આ જોઈએ આ નખરા કરે છે તે. આમ કાંક પાણી વાળતો હોય ને અમારે અશોકભાઈ જો આમ ઝાડવાને પાણી વાળે છે.
જા ઓલો તને ભાઈ
કોણ એને શું કામ છે?
એલા એલા લાઈવ લાઈવ.
ઝાડવાને પાણી પાઈ દીધું. સેતુડા બેતુડા છા નથી, નકર ખાવાની મજા આવે. કેમ અશોકભાઈ, હું તમે કઈ યુટ્યુબ ને કઈ કહેવા માંગો છો?
કાંઈ નથી.
ખરેખર આ બધા મને કહે છે કે આમાં પૈસા નો આવે ને આમ નો આવે ને ઇન્કમ નો ચાલુ થાય ને, તમે કરી બતાવો.
અને પેલા 10,000 નાખો. હું માનો.
યુટ્યુબ ફેમિલી આને કરી બતાવો તમે.
એ માં જો સીવાળા.
મસ્તીનો આ રહ્યો કૂવો, વાડીનો નજારો કંઈક આવો છે. આપણે જઈએ હવે, પાણી જ્યાં ચાલુ છે ને જઈએ આગળ. દેખાય જો આમ નીચે બધા બેઠા છે,
ગો
મશીન હાલે છે, ખેતરમાં પાણી વાળાય છે અને આપણે ડાળિયા ખાઈએ છે તો ડાળિયા બાળિયા ખાઈ લે ને પછી પાણી વાળવા જઈએ.
હા, કોરી છે.
હા જો બધા ઓલા નાના વાસડાને રમાડે છે.
એ ઓલી રડી રડી પૂરી બાંધો જેનથી.
કેમ ઈ બી?
હાલો આપણે ડાળિયા બાળિયા ખાઈએ ને મેસડી બેઠી. આપણે અત્યારે જાય મહેશભાઈ પાસે. મહેશભાઈ વાળે છે પાણી. આપણા પગું થવાના છે ગારો ગારો, કેમ કે મહેશભાઈએ ખેતરમાં પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે. સવારદીનું મશીન ચાલુ છે. અને આ રહ્યા અમારે મહેશભાઈ. ખેડૂતની મોજ તો ખેડૂત જ સમજી શકે ભાઈ. મહેશભાઈ,
મારો પકડો કામ નથી કરતો.
આ જો મહેશભાઈ કાંઈક આવી રીતના પાણીવાળા છે. આપણે જાય છે ધોરીએ, કે ધોરિયો પાણીનો કાંક છે. પાણી વાવીમાં કૂવામાં પાણી થઈ રહ્યું છે. મશીન બંધ કરી દીધું છે, કેમ કે કૂવામાં હવે પાણી થઈ રહ્યું છે. જો બહુ તળિયું આવી ગયું ઊંડું. જો પાણી ઊંડું વયું ગયું એટલે હવે મશીન ઉલાળે હાલે એટલે મશીન બંધ કરવું પડે. હવે થાય 1-2 કલાક પછી પાણી ચાલુ પાછું. તો આ મશીનમાં ઉલાળો પાણી થોડુંક ઊંચું આવી જાય. અત્યારે પાણી ખતમ થઈ ગયું, પૂરું થઈ ગયું એટલે મશીન બંધ કરી દીધું. હવે સડશે 1-2 કલાક પછી. આવા ઉનાળામાં ઠંડા પાણીમાં નાતા હોય. જો નાનો એવો કુંડો, જો છોકરાઓ નાય, આ નવરાવે છે છોકરાઓને.
દબડક દબડક.
જો આ નાનો સ્વિમિંગ પુલ, છોકરાઓનો નાનો સ્વિમિંગ પુલ છે ભાઈ.
સ્વિમિંગ પુલ છે, સ્વિમિંગ પુલ છે, આને સ્વિમિંગ પુલ કહેવામાં.
હાલો તો અત્યારે હવે ઘડીક હુઈ જાય, બપોર વસે તો હુઈ બુઈ જાય, આરામ કરી લે ઘડીક.
સમસ્યા છે લઈને.
નીંદર આવે છે બહુ મસ્તીની. આ મારો ભાઈ હું તો એને મારે આલાડા ગૌરાવવા પડશે ક્યારે હું હે. તો હાલો હવે ઘડીક આરામ કરી લઈએ. તો હાલો કે અત્યારે આપણે કપડાં બપડા પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે, કેમ કે આપણે જવાનું છે કોદિયા. તો બેનના ઘરે જવાનું છે. હું, વૈશાલી ને અશોક, અશોકના ઘરના એ બધા જવાના છે, કોદિયા જઈએ. તો આપણે આ વિડીયાને બહુ લાંબો નથી કરવો, આજ વાડીની બહુ મોજ કરી, જલસે કરે. તો આપણે હવે સીધા કોદિયા જઈએ અને પાછા એક નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે મળીએ સવારમાં. તો હાલો હવે સીધા કોદિયા. તો કોદિયા જઈને એવું લાગશે તો થોડું ઘણું શૂટ કરશું, નકર પછી સવારમાં બ્લોગ બનાવશું કન્ટિન્યુ. ચાલો હવે મળીએ કોદિયા જઈને.